Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. અને વાગવામાં આવ્યા છે 9:30, 9:30 વાગવા આવ્યા છે ને અહીંયા મસ્ત આજે તો તડકો નીકળો જ. સુરત દાદા દેખાય છે, બહુ તડકો નીકળ્યો છે આજે. અને અહીંયા જો કામ ચાલુ છે તો અવાજ આવે છે મશીનનો. આપણો મસ્ત રૂમાલ તપે છે અહીંયા, નાઈને અહીંયા સૂકવી દીધો છે. મસ્ત તડકો છે આજે. કપડાં બધા સવારમાં છે ને એક ઝાપટું આવી ગયું મોટું, બારિશ આવી હતી, પછી અત્યારે પાછો તડકો નીકળ્યો છે. બપોર પછી મને એમ છે પાછો આવશે ખરા વરસાદ. અને અહીંયા જો કાનો, આ શું છે, શું છે? દાદા રે રમે છે. હે પ્રાશિવ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કરો.
દીકો જય શ્રી કૃષ્ણ કર મમ્માને. હાલો માં દીકો જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ, જય જય વાલા.
જય શ્રી કૃષ્ણ કરો દીકુ.
એવું કરાય? જય શ્રી કૃષ્ણ કરાય? કરો.
દાદા જય શ્રી કૃષ્ણ કેમ કરો છો?
હાલે જય શ્રી કૃષ્ણ. અરે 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 વાહ, અરે વાહ, અરે વાહ. મુન બોલ છે કાનાનો, મરકાનો જાયગો જ છે હજી. દે દૂધું એમાં પીધું. મમમ શેમાં ખાય માર કાનો? નહીં તોફાન નહીં. મોઢું જો, મોઢું જો.
જય જય કરું બેટા, જય જય.
ચૂપ.
ચોપ કરતો કાનું, ચોપ ચોપ કરે બેટા, ચોપ.
એને આ બધું વીખવું છે મમ્મી. અમાર મમ્મી જો અહીંયા ટોપલી હારી કરે. તો પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, જીવન ક્યારેય દુઃખ આપતું નથી.
હા.
અને જીવનમાં અમુક નિર્ણયો ખોટા લેવાય એને હિસાબે દુઃખ આવે છે.
શું કેવું છે કાનું?
સાચી વાત.
નિર્ણયો ખોટો લેવાય એટલે દુઃખ આવે છે કાનું, બાકી જીવન કાંઈ દુઃખ નથી આપતું હે ને કાનું? કાનું કે મને શું ખબર ઈ કે કાનું કાનું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મમ્મી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા શ્લોક સુના દીજીએ.
સર્વસ્ય ચાહં હૃદિ સન્નિવિષ્ટો મત સ્મૃતિ જ્ઞાનમપોહનં ચ વેદે ચ સર્વૈરહમેવ વેદ્યો વેદાંત કૃત વેદ વિદેવ ચાહમ.
સરસ કાનું. એ જો
કેવું વાત કરે?
એને હસવું આવે જ તે, દાદા સુવિચાર બોલે એટલે આવે અને બા શ્લોક બોલે એટલે આવે હે ને કાનું? મમ્મી જો ટોપલી હાથે કરે જ કાનૂની.
ચાલ એકથી બધું કર્યું ને વીખી નાખ્યા બધા કપડાં.
એ વીખી જ નાખે. હા હા હો હો.
વીખું તો બહુ
વીખી નાખે છો તું? બા એવું કે છે.
બહુ વીખું ગમે.
બિચારો.
બા વીખવા દે.
કા બટા પછી મજા આવે.
તોફાન કરે છો?
ના.
ના.
તોફાન નથી કરતો કે.
હે, તોફાન કરે છો તું?
ન્યા ન્યા કે તો કાનું ન્યા ન્યા.
મીઠું મીઠું, તે મીઠું મીઠું એમ, હા, મીઠું મીઠું.
મીઠું મીઠું.
જા હું.
ભૂકો લાગી તો જાજુ પીવાય ગયું બેટા.
તો ચાલો મળીએ થોડી વાર રહીને. મીઠું મીઠું. જો જો પ્રાશિવ કે હાલ ઉભો રહે, પેલા મીઠું મીઠું કે. મીઠું મીઠું. શેમાં મમમ ખાવાનું? મમમ શેમાં ખાવાનું છે? જો કાનુ માટે મમમ આવે છે. છોટી છોટી ગૈયા, છોટે છોટે ગ્વાલ. પ્રાશિવ, મમમ જો આવી ગયું તારું. જો અહીંયા મમમ રહ્યું, પી લે હાલ. જોવે જ કેવો. તો જો અહીંયા વાગી ગયા છે 11:30 જેવું થયું છે અને અત્યારે વરસાદી માહોલમાં તેવું જ, સવાર વરસાદ આવીને ગયો ને પછી કાંઈ આવ્યો નથી. જો મસ્ત ગ્રીનરી ગ્રીનરી છે. વરસાદ આવે એટલે ગ્રીન ગ્રીન બહુ થઈ જાય ને તો મજા આવે, કા મમ્મી?
હા, થઈ જ જશે પણ હવે થઈ ગયું છે.
હા, અને મમ્મી જો અહીંયા બનાવે છે કાનુ માટે પુડલુંનું રેસીપી.
ઉડેલું.
ખમણેલું ટમેટું, હળદર, મરચું, મીઠું, ધાણા જીરું અને ધાણા લીલા, કા મમ્મી?
લસણ નાખું છું લીલું.
લીલું લસણ, ઓકે. તો મમ્મી જો આમાં લીલું લસણ નાખશે. અને આજે આપણે આંખમાં છે ને જો બહુ આ કોને ખબર કેમ એવું થાય, ખંજવાળ જ નથી આવે. અત્યારે આપણે આંજુ છે મધ, મધ તો આંજુ છે, પણ હવે જોવી આપણને રેડી થાય છે કે નહીં, બરાબર ને મમ્મી? મમ્મીએ જો સ્ટોરેજ કરેલું લસણ કાઢ્યું છે એનું. એ ગયા લસણ. કેટલું આપણે મમ્મી સ્ટોરેજ કર્યું હતું?
2 કિલો ઉપર.
2 કિલો ઉપર. ચલો બસ બસ, એને એક પુડલામાં તો એટલું બહુ થઈ ગયું મમ્મી,
એટલું જ.
એટલું તો ઘણું છે. હજી તમારે સાહેબ ન ખાય તો છે ને,
કાંઈ તો
પ્રયત્ન થઈ રહ્યા છે એના ખાવા માટેના. કોને કોને આ બેબી,
વળી બસ ક્યારેક ખાવું તો ખાય એમ વળી ઈચ્છા.
હા એને ઈચ્છા હોય તો ખાય.
મોટિયા ખાતો હતો ને એટલે મેં વળી કદાચ ખાય.
મુઠિયા ખાતો તો આ આન પણ મુઠિયાની જેમ બાફી નાખો.
એટલે કદાચ. હમ લોટ વાળું કેમ બાફવું એમ?
હા, થોડોક ચણા ને થોડોક ઘઉંનો નાખી દો, મુઠિયા જેવું થઈ જાય.
આખું ઢોકળી બધું ચડાવવું પડે બસ.
પણ ઢોકળી આમ નહીં, ઓલામ કરી નાખો, આવડી આ ડીશ મૂકીને લોયામાં.
શેમાં? લોયામાં?
ચાલો હું કરી દઉં.
પછી કદું થોડું કામ જાજુ પડે.
હા, પણ એ થોડોક જ નાખજો એમ. જો
ખાવું જ પડે ને મારે.
હે?
મિક્સ તો થવું પડે ને.
પણ બીજો ઘઉંનો નાખવાનો એમ કહું છું.
ચોખાનો, ઘઉંનો.
ઘઉં એક ચમચી જેવો ઘઉંનો નાખી દઈએ એમ, એટલે આમ ઓલું થાય કે નહીં, વળે એવું થવું પડે ને. મમ્મી ગયા દોડા દોડ ઘઉંનો લોટ લેવા.
હા, જાડો થાય છે ને એટલે.
જાડો દળો જ બરાબર છે ઈ.
ન થાય ને એટલે.
તો જો મમ્મી ઘઉંનો, ચાલો હું છે ને આ મિક્સ બનાવી. એને છે ને તે દિવસે મુઠિયા બનાવ્યા હતા તો એ એને ભાવ્યા હતા, તો કીધું એ ટાઈપનું બનાવી નાખીએ એમ. તો એ બાફેલું હોય ને તો એ પાછું એવું ખાઈ એમ. તો ચાલો, જાયગો હું જોઈ સૂતો છે ભાઈ અમારા, સૂતા છે. નિંદ્રાવસ્થામાં છે.
બાજરીનું નાખો ને આવી ગયો.
મસ્ત નિંદ્રાવસ્થામાં નિંદ્રા માણી રહ્યા છે.
બાજરીનું હશે જો. બાજરીનું હશે નાખો જો.
શું? હા, થોડોક બાજરીનો નાખી દો.
જો.
જો બાજરીનો લોટ ગયો, બરાબર.
એટલે બધો છે ને.
ચાલો હવે છે ને મુઠ્ઠીયું કરી નાખીએ, તો એવું એ ખાય ને એ એને ભાવે છે, તો બાફી નાખીએ એમ. અહીંયા જો બપોરના જમવાનો ટાઈમ થઈ ગયો અને બનાવ્યું છે આજે ભીંડાનું શાક. ભીંડો થોડોક હતો ને એટલે હારે થોડોક છુંદો લીધો છે મમ્મીએ, કા મમ્મી? તો જો મમ્મી ખાય છે ભીંડાનું શાક ને રોટલી. મમ્મીની ડાયટિંગ પૂરી આટલા દિવસની હતી, એક દિવસની, અડધા દિવસની હતી. આપણી ચાલુ છે હજી. જો મમરા ને ટમેટા, કા મમ્મી?
આ કરી દે.
એને નથી એ કે હું ન બહુ ભૂખી રહી શકું, એટલે તાર મન નહીં બહુ કહેવાનું. એ કે કાંઈ વાંધો નહીં, તમારે ન કરવું હોય તો. ચાલો હવે જમી લે. કોને કોને, કોણ કોણ હવે ડાયટિંગ કરે છે ને એવું મને જણાવજો. મસ્ત ટમેટા છે આપણે, યમી યમી. આવો. અને ચા દૂધ તો હોય જ તે, આપણે ચા દૂધ છે. મેં સાંભળ્યું છે ને ત્યાં સુધી બધા એમ કહે કે સાંજે તમે 7 વાગ્યા પહેલાં જમ્યા હોય ને ત્યારથી તે કેટલા 12 કલાક જેવો સમય તમે કન્ટિન્યુ કાંઈ નહીં ખાવાનું એમ, પાણી પી શકો તોય તમારું વેઇટ લોસ થાય એમ. એટલે આજે 7 વાગે જમ્યા હોય ને પછી કાલે સવારના 7 ને બપોરે 12 વાગ્યા આસપાસ તમારે કંઈ પણ ખાવાનું એમ, તોય તે વેઇટ લોસ થાય છે એવું મેં સાંભળ્યું છે. સાચું છે કે નહીં તમને ખબર હોય તો જણાવજો. તો જો અહીંયા આપણે આંખ છે ને થોડીક બહુ જ તે લાલ લાલ થઈ ગઈ હતી ને, તો આપણે આ ચશ્મા પહેરી લીધા છે. આ ઓલાના છે રિફ્લેક્શન. તો હવે જોઈએ અને ખાવ, અત્યારે ભૂખ લાગી ગઈ છે તો આપણે છે ને વટાણા લાવ્યા હતા તીખા, થોડાક વટાણા ખાઈએ. કોને કોને આ વટાણા ભાવે છે કેજો, તીખાવાળા ગ્રીન વટાણા મને બહુ ભાવે, એટલે થોડાક એ ખાઈએ, પાણી પીએ, ત્યાં આપણું સાંજનું મેનુ રેડી કરીએ. સાંજના મેનુમાં વિચાર છે પૌવા કરવાનો, ટોમેટો પૌવા. કોણ કોણ ટોમેટો પૌવા ખાય છે જણાવજો. ચાલો તો વટાણા ખાવા બધા.
તો જો અહીંયા આજે આપણે સાંજના ડાયટમાં આપણા માટે બનાવ્યા છે ટોમેટો ઓનિયન પોહા. જો અહીંયા એક ટમેટું છે, એક કાંદો છે, ધાણા ભાજી છે, લીલા મરચાં છે, લીંબુ છે અને આટલા પૌવા લીધા છે. અને અહીંયા જો એક જ ચમચી તેલ મૂક્યું છે અને રાઈ નાખી દીધી છે. ચાલો પૌવા વઘારી નાખું. કોને કોને પૌવા ભાવે છે ટોમેટો પૌવા એ કહેજો, અને ડાયટમાં કોણ કોણ ફોલો કરે છે એ પણ કહેજો. ટોમેટો પૌવા 7 વાગ્યા પહેલાં જમી લેવાનું, ડાયટ કરતા હોય ને ત્યારે, એટલે એ વધારે સારું એમ. તો જો અહીંયા આપણે ટમેટા ઓનિયન પૌવા રેડી છે ને સાથે લીધું છે સલાડમાં આપણે ટમેટું. તે જો આપણા પૌવા મસ્ત મજાના રેડી થઈ ગયા છે, સાથે ટમાટર છે. ચાલો ચાલો ના જમવા માટે મારું તો આ ડિનર છે. જેને ડિનર કરવું હોય, વહેલા કરતા હોય તો આવી જાવ ડિનર કરવા માટે. તો જો અહીંયા વાગી ગયા છે 10 વાગવામાં 5 મિનિટની વાર છે ને હું વોકિંગ કરવા ગઈ હતી. વોકિંગ કરવા ગયા ને ત્યારે વરસાદ નહોતો. જેવા ઘરે પહોંચ્યા ને ચાલીને આવીને 1 કલાક ચાલ્યા, આવ્યા ને પહોંચીને આવ્યા ને ત્યાં વરસાદ ચાલુ થયો. એટલે હાર્દિક અમે સેફલી પહોંચી ગયા. બોલ, રોજ અમારે એવું થાય છે, વરસાદ આવે, જવાનું હોય ને પેલા વરસાદ આવે, પછી જેવા અમે એમ કહીએ ને કે હાલ ઝીણો ઝીણો છે તો એ નીકળી જઈએ, એટલે જઈએ ને એટલે વરસાદ બંધ થઈ જાય, ઘરે પહોંચીએ ને એટલે ચાલુ થાય.
સારું કહેવાય.
મારે એવું થાય છે હાર્દિક હમણાંથી.
એટલે વરસાદનું મોસમ કહેવાય.
એ વાત બરાબર તમારી.
હમ.
તો પેલો તો જય શ્રી કૃષ્ણ. તમને આજ તો સવારના મળ્યા ન હોવી અમે.
હા, જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ.
થોડુંક જોરથી તમારે બોલવું પડે, તમારે છે ને ઓલી શું કહેવાય સ્વર પેટીનો તમારો વોલ્યુમ ધીમો છે થોડો.
ધીમો નથી, એ તો નોર્મલ બોલવું એટલે સ્લો છે મારો અવાજ.
હા હા, તમે ને હું બે છીએ તો હું એમ કહું કે આમ કરવું છે તે થાય કોઈ દી?
નહીં,
તમે કયો એમ થાય છે કે હું કહું એમ થાય છે એમ?
હું કહું એમ કેમ?
એટલે બધા એમ કહે કે ભક્તિબેન તમે કયો એમ થાતું, હાર્દિકભાઈ હોજા છે કે તમે હોજા છો હે?
ઓછો જ છું ને.
તો તમે કયો એમ કરો, હું કહું એમ કરો, તમે બધું કરવું કાંઈ નહીં એમ.
બાઈક લેડીઝ લેડીઝ કે વસ્તુ ન થાય, યોગ્ય લાગે તો યસ.
બાકી 100% તો થતી જ નથી, 80% થાય, 20% ન થાય.
હમ.
હવે 80% ન થાય, 20% થાય, એ સારું લાગે તો, મનમાં હોય તો.
હમ. હમ.
અમારે એવું છે, મૂડ સારું હોય ને તો થાય કે હું કહું એમ, બાકી મૂડ ન સારું હોય તો હું કહું એમ કઈ થાય નહીં.
એ મૂડ ઉપર એવું ન હોય, યોગ્ય હોય એ વસ્તુમાં હોય એવું મૂડ એવું ન આવે કોઈ વસ્તુ.
એવું જ છે તો હું હોય કયો.
યોગ્ય વસ્તુ લાગે એ બધું જણાવવાની વસ્તુ ન હોય એમાં, મતલબમાં યોગ્ય હોય તો યસ, નકર નો.
બરાબર છે, બોલો.
એવું હોય. અને અત્યારે ગાડીનું ધ્યાન રાખવું પડે, સ્લીપ મારી જાય.
એવું છે, અત્યારે વાતાવરણ એવું છે એટલે મારી જાય તો સ્લીપ.
અત્યારે
તો બાઇકમાં લખ્યું હોય તો ઉપરવાળા બોલાવી લે બધાને જેને એમ.
હા, એટલે બાઇકમાં એવું નથી, બાઇકમાં નહીં, તમે ગાડી ફાસ્ટ ચલાવો તો તમારે બાઇકનું ન હોય.
એવું નથી, એક કાકા તો અહીંયા હાવ ધીમે ધીમે ચલાવતા તોય એને સ્લીપ થઈ ગઈ ને હાથે ભાંગી ગયો <laughs> બિચારાનું.
એ પણ નુકસાન ઓછું જાય, ઓલો મરી પણ જાય છે.
એમ વાત નથી, આમ નસીબમાં છે ને તો તમે ધીમે ચલાવો, એટલે ચલાવી તો ધીમી જ જોઈએ ગમે એવું હોય.
તો મતલબ જ નહીં ને. તો હેલ્મેટ જો છે વસ્તુ કેવી છે, તો ફાસ્ટ ચલાવો તો મતલબમાં તમે હેલ્મેટથી બચી શકો છો, પણ બીજું બધું વસ્તુ તમે આમ પણ તમે હોસ્પિટલ થઈ જાઓ તમે એમ.
હા એ વાત સાચી. અને એમાંય તે ગાડી તો ધીમી જ ચલાવવી જોઈએ, વરસાદ કદાચ ન હોય ને તોય તે, પણ આપણા નસીબની વાત છે આ તો બધી.
વધારે વાગે એમ તો ચાલે. ઓલું તમને વાગે તો નુકસાની ઓછી જાય, કોકને વધારે વાગી એ વસ્તુ પણ તોય નોર્મલી ઓછી વાગે તમને.
હમણાં કિસ્સો આવ્યો એ સાંભળો તમે. ફોર વ્હીલ એક ભાઈ બિચારા ડાયમંડમાં હતા, એ કંઈક ભરવા જતા તેને મંડળમાં પૈસા, તે એક ફોર વ્હીલ વાળા ઢહડી લઈ ગયા ને તો બિચારો મરી ગયો. બોલો, વરાછામાં.
તો એટલે કોઈ પણ વસ્તુ મતલબ
બોલો, આવું આવું બને છે. સ્પીડમાં ફોર વ્હીલ વાળા બહુ ચલાવીને એમાં બધાને તો કેટલાને ઉડાડી લે છે.
તમારે આપણી સેફટી આપણે રાખવી જોઈએ, ભલે એ બનવા કરે પાછળ, પણ પાછળ એ વસ્તુ અલગ છે.
હવે એ ભાઈ તો એની રીતે જ જાતા હતા, ઓલો એને ઉડાડતો ગયો. બોલો તો.
પણ આપણે પહેલાં તો આપણે કરવું પડે, પછી બીજા કરે વસ્તુ ન કરે એ વસ્તુ અલગ છે. પણ આપણી સેફટી પહેલાં આપણે રાખવી પડે. વાહેલો અડી જાય એ વસ્તુ અલગ છે, પણ આપણે જ ફાસ્ટ ચલાવતા હોય પછી આપણે કોઈને એમ કહીએ કે તારો વાંક છે, એ ખોટું કહેવાય ને.
ના ના, એવું નહીં. હા હા
એમ તો ચાલતા ચાલતા જાવ તો તમને કોઈ હડફેટમાં લેતા જાય, એ સવાલ નથી.
હા, એવું જ છે, એવું જ છે અત્યારે.
પણ તમારી સેફટી તમારે રાખવી પડે. પછી બને તો
પછી ઓલો ખબર મહારાષ્ટ્રમાં ઓલો પુલ પડી ગયો, એમાંય તે જોને કેવું થયું.
હા, એ 2 દિવસ છે.
અત્યારે શું બધું દુનિયામાં થાય છે ને કઈ ખબર જ નથી પડતી.
પાપ ભરાઈ ગયા,
પુલ એવું જ લાગે છે કઈક આ નાશ દુનિયાનો નથી થવાનો એવું કઈક નથી ને.
પાપ મતલબમાં નાશ થઈ શકે પણ તે ક્યારે થશે એ તો હજી તો બહુ વર્ષ, લાખો વર્ષો બાકી છે.
હજી તો વાર લાગી જાય.
કળિયુગને એમ નાશ ન થાય, પણ મતલબ
દુનિયામાં પાપનો ઘડો ભરાઈ ગયો છે, મતલબમાં એ ભડાઈ ગયેલો જ કહેવાય ને, આ બધી ઘટનાઓ ઘટે એટલે એમ.
ભરાય તો નથી ગયો હજી તો બહુ વર્ષો. આ તો હજી કઈ ન કહેવાય, હજી સામાન્ય છે. હજી 10 વર્ષ 15 વર્ષ જવા દો, હજી બહુ આમથી ખતરનાક બનવાની છે.
જો આ હાર્દિક ભવિષ્યવાણી કરે છે, બધા સાંભળજો. બરાબર છે હાર્દિક?
આ મારી ભવિષ્યવાણી નથી, આ સંકેત છે બધા આવા બધા એમ.
<laughs> તો અચ્છા, હા હા હા.
આ બધી ભવિષ્યવાણી આપણે તો
મેં હાર્દિક બાપુની ભવિષ્યવાણી,
આપણે કોણ હતા ભવિષ્યવાણી કરને વાલે?
એ વાત એ છે.
ઉપરવાળા બેઠા એ ભવિષ્યવાણી એને કરી જ નાખી હોય, કરવાની ન હોય.
હા, બરાબર છે તમારી વાત.
તો બધી આ બધી આપણે લાઈવ જોવા મળે બધું. ઓકે, ચાલો,
બરાબર છે. તો જો હવે વિડીયોનો એન્ડ કરી દઈશું.
ઓકે.
તો ચાલો હવે વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.